સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ત્રીસ મહામોહનીય સ્થાનક અંગે છે. મોહનીય કર્મ વધુમાં વધુ સિત્તેર કરોડ સાગરોપમનું બંધાય છે. એમાં પણ કર્મો બાંધતી વખતે જીવના ભાવ કેવા છે તે ઉપર આધાર છે. મુખ્ય એવા ત્રીસ પાપ સ્થાનકો કે ક્રિયાઓ છે જેથી ભવભરી જીવ ડરતો ફરે અને તેવા પાપો ન સેવવા જાગ્રત જાગ્રત રહે. ઉપમિતિ ભવ પ્રપંચ નામના ગ્રંથમાં શ્રી સિદ્ધર્ષિ મુનિએ તે મહામોહને રાજાની ઉપમા આપી છે. તે ઘણો ઘરડો અનાદિકાળનો રાજા છે. તેને બે પુત્રો છે. મોટાનું નામ રાગ કેસરી અને નાનાનું નામ દ્વેષ ગજેન્દ્ર છે. તે રાજ્યમાં મિથ્યાદર્શન નામે સેનાપતિ છે અને વિષય અભિલાષ નામે મંત્રી છે. આમ સર્વ મોહનીય કર્મના પરિવારનું વર્ણન છે. ત્યાં તો આખા મોહનીય કર્મને મહામોહ નામ આપ્યું છે. જેમ કે સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ, ઝાલાવાડ, કચ્છ, ચરોતર વગેરે મળી ગુજરાત નામ પડ્યું તેમ દર્શન મોહ, કષાય અને નો કષાયનું એકત્ર નામ મહામોહ પાડ્યું છે. દર્શન મોહને ઘણી વખત મોહ એવું નામ પણ અપાય છે, પરંતુ દર્શન મોહનું બળ બતાવવા અથવા તેની સ્થિતિ વધુમાં વધુ સિત્તેર કરોડ સાગરોપમની હોવાથી મોહનીય કર્મનો ત્રાસ જીવને લાગે અને એ અર્થે દર્શન મોહને પણ મહામોહની નામ અપાય છે. અને મહામોહનીના ત્રીસ સ્થાનક સ્થાનકવાસી પ્રતિક્રમણ પુસ્તકમાં છે તે મુખ્યત્વે દર્શન મોહના વિસ્તારરૂપ છે. તે જ અર્થ મુખ્યપણે શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રમાં પરમ કૃપાળુદેવે દર્શન મોહનીય કર્મનો ત્રાસ બતાવવા વાપર્યો લાગે છે કે અસદગુરુએ વિનયનો લાભ લહે જો કાંઈ, મહામોહનીય કર્મથી બુડે ભવજળમાંય. આ મુજબ સમજ પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્ર સુધા બોધામૃત ભાગ ત્રણના ત્રણસો ચોત્રીસમાં પત્રમાં, જૂની આવૃત્તિમાં બસો ને પંચોતેરમાં પત્રમાં આપી છે. પ્રજ્ઞાબોધ બાસઠમું પુષ્પ મહામોનીય સ્થાનકના મથાળા હેઠળ પૂજ્ય બ્રહ્મચારીજીએ આ સ્થાનકો અંગે વિસ્તૃત સમજ આપી છે. પહેલું, વેરભાવથી જીવને પાણીમાં ડૂબાડે, જીવથી રહિત કરી નાખે એવા નિર્ધંસ પરિણામ આ મહાબંધ કરાવે છે. બીજું, પ્રાણીનું મોઢું બંધ કરી હણે, અબોલ પ્રાણીને ક્રૂરતાથી પ્રાણ રહિત કરે તે. ત્રીજું, માથે વાધર બાંધી હણે, મેતરાજ મુનિનું દ્રષ્ટાંત. ચોથું, માથે ઘા કરીને હણે. પાંચમું, ઘણા લોકોના નાથ રાજા આદિને હણે, એ રીતે ઘણાને અનાથ અને છત્ર વિનાના કરી નાખે. છઠ્ઠું, મુનિને હણે, ભગવાન પાર્શ્વનાથના જીવ સાથે કમઠ ભવભવના વેરભાવથી મહામોહનીય કર્મ બાંધે છે. સાતમું, રોગથી પીડિત ગુરુજનને હણી નાખે. સુગ જુગુપ્સા ઉપજે કે વૈયાવતનો બોજો સમજે અને આવું કૃત્ય કરી બેસે.
આઠમું, વચન અને યુક્તિથી સાધુને ભ્રષ્ટ કરે. સંયમીને ચારિત્ર મૂકી દેવામાં નિમિત્ત બને. કુલવાઉક મુનિને માગધિકા વેશ્યાએ માયાકપટ કરી યુક્તિથી ચારિત્ર ભ્રષ્ટ કરેલા તે રીતે. નવમું, જીન અવર્ણવાદ બોલે અને લોકોમાં જૂઠી પ્રરૂપના કરે. આ અંગે મંખલીપુત્ર ગોશાળાની વાત કથાનકમાં આવે છે, જે ભગવાન મહાવીરની સામે પડેલું. દસમું, ઈર્ષ્યાભાવથી સૂરી મુનિ ઉપાધ્યાયની નિંદા કરે. અગિયારમું, આત્મજ્ઞાની એવા સૂરી મુનિ કે ઉપાધ્યાયનો વિનય ન થાય તેમ બીજાને કહે. બારમું, મત મતાંતરમાં ખેંચતાણ કરી ક્લેશ કરે અને વિતરાગ ધર્મમાં વિઘ્નો ઊભા કરે. તેરમું, કુધર્મની સ્થાપના કરે. પરંપરાએ સહેલો જણાતો અયથાર્થ માર્ગ ચાલુ થાય અને ઘણા જીવોને અવળા માર્ગે દોરાવાનું નિમિત્ત બને. ચૌદમું, મુનિ પતનના કારણો જાણતા થતાં ફરી ફરી તેને સેવે તે. પંદરમું, દેવ અને મનુષ્યના ભોગની તીવ્ર ઈચ્છા. આવી ઈચ્છા ગાઢ આર્તધ્યાનનું કારણ અને મહામોહનીનો બંધ પાડે છે. સોળમું, શાસ્ત્રજ્ઞાન નહીં છતાં પોતાને બહુશ્રુત મનાવે અને પોતે તપસ્વી નથી છતાં તપસ્વી છું એમ કહે એવા સાધુને મુનિ કહીને વિનય કરવો તે ગૌતમ ગણધર આદિની આશાતના થાય. અને શ્રાવકના ગુણ ન હોય તેને શ્રાવક કહેવો તો આનંદ આદિ શ્રાવકોની આશાતના થાય. પાંચમું અંગ ભગવતી સૂત્રમાં આ અંગે તાકીદ કરી છે. અસદગુરુને સેવે એ અનંતાનુબંધીનો પ્રકાર છે. વચનામૃત ચારસો ઓગણસાઠ અને વચનામૃત છસો તેર. સત્તરમો બોલ, વેરથી ઘરમાં પૂરી ઝેરી પવનથી હિંસા કરવી તે. અને અઢારમો બોલ, પોતે દોષ કરી બીજા ઉપર ઢોળી દે તે. ઓગણીસમું, સુજનતા બતાવી ઠગે. મનમાં એમ હોય કે ન આવે તો સારું, ચાલ્યા જાય તો સારું, પણ મોઢે આવકાર અને માન આપે. આ માયા કપટ જીવને ધર્મ વિમુખ જ રાખે છે. વીસમું, બીજાના દોષ ઈર્ષ્યાથી બહાર ઉઘાડા પાડવા તે. એકવીસમું, બીજાના મર્મ ઉગાડવા જીવઘાતનું કારણ બને. ઉપદેશ સંગ્રહ છમાં પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં આ અંગે એક કથા કહેતા કે ગુપ્ત મર્મ પ્રકાશ્યા અને આચાર્ય સહિત પાંચ જણાએ આપઘાત કરી પ્રાણ ગુમાવ્યા. બાવીસમું, કુગુરુ બની ઠગે. અસદગુરુએ વિનયનો લાભ લહેજો કાંઈ, મહામોહનીય કર્મથી બુડે ભવજળમાંય. ત્રેવીસમું, ધર્મને બાને વિષયો સેવે. વિષય વાસના કાબૂમાં રાખવા વિષયો સેવે છે એવું કારણ આગળ ધરે, મહામોહનીનો બંધ પડાવે છે. ચોવીસમું, પોતે કુમાર ન હોય છતાં કુમાર છું એમ કહે. અને પચીસમું, વ્યસની છતાં પોતાને બ્રહ્મચારી કહે તે.
છવ્વીસમું, કૃતજ્ઞ થવું, મદદ કરનારને ઠગે. ઉપકારી કો નહીં વિસરીએ એહી ધર્મ અધિકાર. સત્યાવીસમું, બીજાને ભોગમાં વિઘ્ન કરે તે. અઠ્યાવીસમું, બીજાનું બુરું ચિંતવી તે ભ્રષ્ટ થાય તો ઠીક, અથવા તેનું મરણ થાય તો સારું એમ ચિંતવે તે. ઓગણત્રીસમું, દેવ મારી સાથે વાતો કરે છે એમ કહે. જીવને મતિકલ્પનાથી એમ ભાસે કે મને દેવતાના દર્શન થાય છે, મારી પાસે દેવતા આવે છે. દેવતા એમ દેખાવ ન દે એમ ઉપદેશ નોંધ પાંચમાં કૃપાળુદેવે સ્પષ્ટતા કરી છે. અને ત્રીસમું, મહામોનીય કર્મનો બોલ, સમકિતી દેવોની નિંદા કરે. આ બધા મહામોનીય કર્મના કારણો છે. પરમાર્થમાં એ ખાસ ધ્યાનમાં રાખવી બાબત, અસદગુરુને વળગી જીવ એમ માને કે મારો સંસાર સીમિત થાય છે, મૂળમાં તો સંસારની વૃદ્ધિ થાય છે. તે મહામોહની હોઈને અનંતાનુબંધીનો બંધ પડાવે છે. શરૂમાં જ જણાવ્યા મુજબ ભોળાબાળા જીવો વિનય કરે અને અસદગુરુએ વિનયનો લાભ લેજો કાંઈ, મહામોહનીય કર્મથી બુડે ભવજળમાંય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.